મિત્રો, માણસ પોતાનું જીવન બદલી રહ્યો છે. ધીરે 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 તેના જીવનમાંથી કુદરતનો ટચ છૂટી રહ્યો છે. જેમ કે આપણા મકાનો ઊંચા થઈ રહ્યા છે અને માટીનો સ્પર્શ છૂટી રહ્યો છે, આપણા પાણી આરોના થઈ રહ્યા છે અને નેચરલ વોટરનો સ્પર્શ છૂટી રહ્યો છે. એ જ રીતે કુદરત પણ પોતાનો સ્પર્શ બદલી રહ્યું છે. જેમ કે તાપમાન વધી રહ્યા છે, ગ્લેશિયર્સ પીગળી રહ્યા છે અને આ સતત થતા બદલાવમાં ગ્લોબલ વોર્મિંગ જેવી ઘટનાઓ ઘટે છે. તો તમે અને હું વ્યક્તિગત રીતે આ બદલાવની સામે કઈ રીતે લડત આપી શકીએ છીએ, આવો જાણીએ.
આજે આપણે ગામડા તરફ જવા માંગીએ છીએ, કારણ તેની લાઇફસ્ટાઇલ, હવા, ઘરો અને સ્વાસ્થ્યવર્ધક વાતાવરણ. હીટવેવ આજે એક આફત બની ગઈ છે. બપોરનો સમય હોય કે સાંજ, ગરમીનો પ્રકોપ વધતો જાય છે. એના કારણ છે આપણી લાઇફસ્ટાઇલ, ઓછા થતા વૃક્ષો અને વધતા સિમેન્ટના ઘરો અને રસ્તાઓ, જેનાથી તાપમાન વધે છે.
આરસીસી રોડ, ડામર રોડ અને બ્લોક્સનું અને વૃક્ષનું ટેમ્પરેચર માપ કર્યું છે. આજના આ ધમધોકાવતા નાખતા 45 ડિગ્રી સેલ્સિયસ તાપમાં આજે અમે રોડનું ટેમ્પરેચર લીધું, જે પ્રમાણે ડામરનું ટેમ્પરેચર 70 ડિગ્રી સેલ્સિયસ હતું, આરસીસી રોડનું ટેમ્પરેચર 64.6 ડિગ્રી સેલ્સિયસ હતું અને બ્લોક્સનું ટેમ્પરેચર 61.9 ડિગ્રી સેલ્સિયસ હતું. આ જ ઉપરાંત એક ઘટાદાર વૃક્ષની નીચે અમે ટેમ્પરેચર માપ કર્યું, જે માત્ર 39.3 ડિગ્રી સેલ્સિયસ હતું. આ પ્રમાણેથી આપણને ખબર પડે છે કે વૃક્ષની નીચેનું ટેમ્પરેચર ઘણું જ ઓછું છે.
રસ્તાઓ માટે શું છે કે હવે ડામર ને બધું કાર્બન જે છે એ આ ગરમીને શોષે છે. એ ક્રિયા એની કુદરતી કેરેક્ટરિસ્ટિક લાક્ષણિકતા, એને રોકી ના શકાય. હવે એના પર તમે ધોળું કરો, ચૂનો લગાડ લગાડ કરો તો કેટલા હજારો કિલોમીટર હોય. જેમ કે આપણે ધાબે ચૂનો લગાડે છે, એવી રીતે અમુક કેમિકલ આવે જે ઠંડુ રાખે. એવો આની અંદર બહુ વસ્તુ આવી રીતે પર્લાઇટની જે રાખ છે એનો ઉપયોગ કરી શકાય છે, નીચે લેયર કરી. ઉપર જે છે એમાં એક SBS કરીને એક પોલિમર આવે છે અત્યારે, કે ભાઈ પ્લાસ્ટિક, વેસ્ટ પ્લાસ્ટિકનું મિક્સ કરી છે એના રોડ બનાવવાનું. તો એ બધી વસ્તુઓ એક પ્રાયોગિક ધોરણે કોઈ જગ્યાએ અને આમાં લાંબા લાંબા રસ્તા બનાવવા માટે એટલું બધું પ્લાસ્ટિક ભેગું કરવાનું એ બી એક ન્યુસન્સ છે, કારણ કે એનું લાઈન પછી કોઈ જગ્યાએ રાખવું તો પડે, હોટ મિક્સ પ્લાન્ટ પાસે રાખવું પડે. જ્યારે આની બેગો આવતી હોય, હવે એ છે ને એ રસ્તાની સ્ટ્રેન્થ વધારે, એની પાણી શોષવાની જે લીધે રસ્તા ભાંગી જતા હોય ચોમાસામાં, એ ભાંગે નહીં, એની સ્ટ્રેન્થ વધે, પણ એની અંદર ગરમી ના રોકી શકાય. એના માટે એક જ વસ્તુ છે કે આ જે આવી રાખ છે જે એનું એક લેયર કરીને ઉપર જો પાથરવામાં આવે અથવા ડામર જોડે આ મિક્સ કરીને વાપરવામાં આવે, એ પ્રયોગ કરવાનો છે.
આનું જે આપણી પાસે એવું ચોક્કસ પ્રમાણે પણ આપણી રોડ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન શાખાઓ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી છે કે જ્યાં કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં બધા સાહેબ કરતા હોય, એનો આનો પ્રયોગ કરવાનો છે. ડામર સાથે કેટલા ટકા મિક્સ કરીએ તો આ ઠંડુ રહી શકે, આટલા ગરમ ના થાય.
શહેરમાં રહેતા લોકો પોતાના ઘરને કેવી રીતે બનાવી શકે કે ઘરનું તાપમાન પણ ઓછું રહે અને મજબૂતી પણ બની રહે?
જેમ કે આપણે સપોઝ કેવિટી વોલ કરીએ, જેમાં બે વોલ્સ, ડબલ વોલ કરીએ, જેના લીધે અંદર ઘરની અંદર ઠંડક રહે. બીજા બધા પણ બહુ બધા ઉપાયો છે કે આપણે લાઇમનું પ્લાસ્ટર કરીએ, ચૂનાનું પ્લાસ્ટર જે જૂના જમાનામાં યુઝ થતું હતું, હવે બંધ થઈ ગયું છે, પણ એનું પ્લાસ્ટર કરીએ તો એનાથી પણ ખાસા બધા ડિગ્રીથી ઘરના અંદરનું ટેમ્પરેચર ઓછું થઈ જાય. અને આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી સિટીઝમાં ઘરની આજુબાજુ ગ્રીન ટ્રીઝ ઉગાડીએ, પ્લાન્ટ્સ ઉગાડીએ, ગ્લાસનો ઉપયોગ ઓછો કરીએ. જેમ કે અમદાવાદ જેવું શહેર છે, અહીંયા ગરમી બહુ જ પડે છે, એટલે બને ત્યાં સુધી ટ્રાય એ કરવું જોઈએ કે ગ્લાસ ઓછો યુઝ કરીએ. ગ્લાસના બિલ્ડિંગના લીધે અંદર પણ અને બહાર પણ હીટ રિફ્લેક્ટ થાય, એના લીધે બહુ જ ગરમી થાય, એટલે હીટ આઇલેન્ડ્સ ક્રિએટ થાય સિટીમાં.
શહેર તો શહેર, પણ આજે ગામડાઓ પણ ગરમીના પ્રકોપથી બચી નથી શક્યા. જૂના ઘરો, માટી અને લાકડાના ઉપયોગ થકી કેવા ઘર બનાવીએ તો હીટવેવથી બચી શકાય છે?
અત્યારે અમારો પ્રયાસ એવો, અમે જ્યાં જ્યાં પણ ગામોમાં અથવા ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં કામ કરીએ છીએ, અમે ઉત્તરાખંડમાં તથા ગુજરાતના વિવિધ ભાગોમાં કામ કરી રહ્યા છીએ અત્યારે, જેની અંદર અમે એવું ધ્યાન રાખીએ છીએ કે જે જૂની પદ્ધતિઓ હતી આપણી, જે માટીની દિવાલો, લાકડાના છાપરા અને લાકડાની છત અને નળિયાવાળા ઘરો, એની એ જ વસ્તુઓને યુઝ કરી, વાપરી અને આપણે એને કેવી રીતે વધારે મોડર્ન વેમાં એને યુઝ કરી શકીએ છીએ. એટલે કે જેમ કે એવું જરૂરી નથી કે આપણે એ જ ઘરોને નવી પદ્ધતિથી કેવી રીતે ના બનાવી શકીએ છે. જેમ કે ગૌશાળાના પ્રોજેક્ટ છે, ઘણા બધા ઘરોના પ્રોજેક્ટ છે, જેમાં અમે વાંસનો ઉપયોગ કરી અને નવી નવી પદ્ધતિથી શીખવાડી રહ્યા છે ગામમાં લોકોને કે એ કેવી રીતે એ વાપરી શકે છે.
હીટવેવ કે ગ્લોબલ વોર્મિંગને ઓછું કરવા માટે ઘરો અને રસ્તાઓનું કન્સ્ટ્રક્શન સારું કરવું સાથે સૌથી મોટો ઉપાય છે વૃક્ષો લગાવવા. ચોખ્ખી હવા, સારા સ્વાસ્થ્ય સાથે એક સરળ જીવન આપણે જીવી શકીએ છીએ. કૃણાલ ચૌહાણ અને સંજય પાગે સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.